હે પીળા રે પીતાંબર પહેર્યા, અમારા મનડાને હેર્યા.
અલ્યા મારા ભાઈઓ, તમે સતરંગી લહેરિયાવાળું ગીત તો જરૂર સાંભળ્યું હશે, પણ આ તો આ બેન જે સાત રંગી નહીં પરંતુ આ ઘાઘરો પહેર્યો છે એમાં બાર રંગના કલર છે સાહેબ. તમે જુઓ, લાલ, પીળો, ધોળો, ગુલાબી, કેસરી, નારંગી, જાંબલી. સાહેબ તમે જુઓ તો ખાલી ખાલી કલર તમને ગણતા ન આવડે ને સાહેબ. એવું સરસ મજાનું બેને કપડાં તો પહેર્યા છે, પણ એની સાથે સાથે સાહેબ આ બેન જે ગીત ગાવે છે ને, ખરેખર સાહેબ તમે એકવાર આ ગીત જરૂર સાંભળજો, કેમ કે સાહેબ આ ગીત ન સાંભળ્યું ને તો પછી ભાઈ મતલબ નથી કોઈ તમારું. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને ગીત સંભળાવું છું. સરસ મજાનું બેનનું ગીત છે ભાઈ, અને લોકો પણ વખાણ કરી રહ્યા છે બેનના અને ખરેખર ગીતના પણ વખાણ કરી રહ્યા છે. તો હાલો મારા ભાઈઓ, કોની રાહ જોવો છો? આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ હું હવે તમને વારંવાર કહેતો છું કે મારા ભાઈઓ જેટલા પણ લોકો નવા આવ્યા છો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે મને ખબર છે ભાઈ કે સબસ્ક્રાઈબ કરવામાં લોકો અદેખાઈ કરે છે. કેમ કે એક તો સબસ્ક્રાઈબ કરવાનું હોય છે ને એમાંય અદેખાઈ કરે છે ભાઈ. અને તમને કહી દઉં કે બધું અહીંયા જ પડ્યું રહેવાનું છે મારા વાલા, કાંઈ ઉપર લઈને નથી જવાનું. જેટલા દિવસ તમે છો એટલા દિવસ તો મારા વાલા સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે હું એ તમને યાદ કરીશ, હા ભાઈ કે મારા પ્રકાશભાઈ હતા અને આ ભાઈ હતા કે જેમને સબસ્ક્રાઈબ કર્યા હતા. તો મારા વાલા સબસ્ક્રાઈબ કરી નાખજો, બિલકુલ ફ્રી છે. હવે બીજી વાર નહીં કહું મારા ભાઈઓ, કેમ કે તમારા માટે જ વિડીયો બનાવું છું, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોમાં બેન છે કે જેમનો સોશિયલ મીડિયામાં સાહેબ વિડીયો જોરદાર વાયરલ થયો છે. અને આ બેન છે એટલું સરસ મજાનું ગીત ગાવે છે કે જેને જોઈને એવું લાગે છે કે ખરેખર બેનની અંદર એક કળા તો છે. તમે જોયા હશે કલાકાર ઘણા બધા છે, શુભાબેન પણ છે, પણ સાહેબ જે કહેવાય ને કે કલાકાર એને કહેવાય કે જે ખરેખર એક સારું ગીત ગાઈ શકતા હોય. હવે આ બેનનું તમને ગીત આગળ સંભળાવીશ એટલે તમને જ એવું લાગશે કે ખરેખર ભાઈ વાત સાચી છે, કેમ કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. પણ હું આજે જે તમને વિડીયો બતાવું છું, આ વિડીયો સાહેબ આજ પહેલાં તમે નહીં જોયો હોય એ આપણી ગેરંટી છે સાહેબ. હા ભાઈ ગેરંટી છે. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
હે પીળા રે પીતાંબર પહેર્યા, અમારા મનડાને હેર્યા. હે અમારા કાળજ કોર્યા રે, કાનાને જોયા.